જય માતાજી મિત્રો, તો આજનો આપણે ચેનલ વિડીયો લઈને આવી ગયા છે પાણીનો, અને પાણીમાં જે હંધાય તેને જાજી ઘણી શ્વાસ રોકી શકશે એને આપણે શું દેવાનું ખબર એટલે?
ના.
<laughs> તે કાકા મેં કીધું જ ન, તમને ક્યાં ખબર હોય?
કહી દો ને.
કહી દઉં?
હા.
આય આય તો કહી દઉં.
હા, કહી દો.
કહી દો.
એમ <laughs> પૂરા પચાસ હજાર. શાંતિ રાખો એલા, શાંતિ રાખ એલા કોડા, શાંતિ રાખ, બધા નથી દેવાના હવે પૂરાયો થાતો જે જીતે ને એને એકને જ દેવાના છે.
તો અરે હું જ જીતીશ.
એમ કેટલી ઘણી અંદર રહી ગઈ?
હા. બે મિનિટ રહી જઈશ.
બે મિનિટ.
હા.
<laughs> જા હવે ભલા માણા, બે મિનિટ જ લ્યો. તું એલા કેટલી ઘણી રહી ગઈ?
કલાક, અડધી કલાક.
અરે વાહ, તારા દમ છે. લે મારી માના આમ તું જ જીતવાનો.
તો પછી
કાંઈ વાંધો નહીં. તો પેલા છે ને તને અંદર ઉતારું, બરોબર? આવ્યો હાલ, હું આમાં છે ને સેકન્ડ ચાલુ કરું, હું કહું એટલે અંદર પડજે, બરોબર?
હા.
એક બે ત્રણ પડ. ડૂબવાનું હોય ઘોડા, ડૂબવાનું છે, ડૂબ ડૂબ. એ લા ભૂંડા, અરે ફાડ્યું નાકમાં. બહાર આવતો રે, બહાર આવતો રે ભૂરા, બહાર આવતો રે. તો મિત્રો આપણે આ ભાઈબંધ છે ને ખાલી અઢાર સેકન્ડ અંદર રહ્યો છે. તું સાઈડે બે જાય, સાઈડે બે જા, ઓયા જઈને બે જાય. રેડી. હવે આ આવતો રે ભૂરા. તું શું તારું નામ છે?
નીતિન.
નીતિન. <laughs> કેટલી ઘણી અંદર રહી શકીશ?
અડધી કલાક જેવું થાય છે.
હે? અરે કાકા ઓલો કે અડધી કલાક રહી ને તું કે અડધી કલાક રહે, ઓલો અઢાર સેકન્ડ રહ્યો છે. લે રહી જઈશ. હું ત્રણ ગણું એટલે અંદર પડવાનું છે, બરોબર? અને બા તળફડિયાને નાખવાના, આમ અંદર ડૂબીને રહેવાનું છે, બરોબર? એક બે ત્રણ. લા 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 લા, વાહ વાહ પૂરા વાહ. <laughs> તો મિત્રો આપણે આ ભાઈબંધ અંદર ગયો છે, જોયું છે કેટલી ઘણી અંદર રહી શક્યા છે. અરે મોટું ભાઈ નો કરતો ઉંદરા જેવા ક્યાં જા તો તો હમા શેઠે નીકળે એવો છે. લા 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 પણ <laughs> આવતો રે આવતો રે આવતો રે, બારો આવતો રે, બારો આવતો રે. તો મિત્રો આપણે નીતિનભાઈ ખાલી ઓગણીસ સેકન્ડ અંદર રહી શક્યા છે. ઓલા ઓલા ભૂરા કરતા જાય છે ઘણી રહી શક્યા એક સેકન્ડ જ. હાલ ભૂરા વ્યોજા, સાઈડે વ્યોજા, સાઈડે વ્યોજા. હવે તું આવતી ટાણે શું તારું નામ છે?
યશપાલ.
યશપાલ. તે આવ ઢીલો ઢીલો કેમ છો?
આમ કોને પાણી નાખે?
<laughs> એ ખુલ્લા પાણી ઉડાડી માને ટાઈટમાં આવી જાય તારો ડોહો. પડવા માટે રેડી છો ને?
રેડી.
કેટલી ઘણી રહી કીસ?
અડધી કલાક.
<laughs> અડધી કલાક. અડધી કલાક રહી લે તને લાખ રૂપિયા દઉં, બોલ.
લાખ રૂપિયા.
હા લાખ રૂપિયા દઉં. <laughs> કઈ વાંધો નહીં, પડી જાય. હું ત્રણ ગણું એટલે પડવાનું, બરોબર? એક બે ત્રણ.
આ તો સીધો ગયો.
<laughs> એ સીધો જાય ને, સીધો છે ભલા માણા, તારી કઈ વાત છે? વાહ પૂરા વાહ. આપણે જોઈ છે મિત્રો કેટલી ઘણી અંદર રહી છે. એ એ એ કાબરા કાબરા <laughs> કુરડા ગયો મુઓ. એટલે એ તું તો એટલે પંદર સેકન્ડ જ રહી શક્યો, કે તો તને અડધી કલાક.
એટલે આ બધી
હે સાઈડે વ્યો જા, સાઈડે વ્યો જા. તો મિત્રો આપણે યશપાલભાઈ ખાલી પંદર સેકન્ડ જ રહી શક્યા છે. આવી જાય ખોટડા.
હું
વાહ ભાઈ વાહ, શું તારું નામ છે?
મારું નામ ચેતન.
ચેતન. તો ચેતનભાઈ કેટલી ઘણી આપણે પાણી શ્વાસ રોકી શકશો?
હા, તારી ચાલીસ સેકન્ડ તો રહી જઈશ.
તારી ચાલીસ સેકન્ડ બાપના હમ.
હવ બાપ ના. હા
વાહ મળદ વાહ, તારામાં જોશ છે લે.
હા
લાગે તું જીતવાનો.
ઓ
અચ્છા કઈ વાંધો નહીં, ત્રણ ગણું એટલે અંદર પડવાનું, બરોબર?
હા.
એક બે ત્રણ.
ઓય ઓય ઓય, અંદર કાંઈક છે લ્યા. અંદર કાંઈક છે, કાંઈક છે હું અંદર.
હે એટલે એ કોડા તું ભલામણા બધાને બીવરાયમાં.
હા, અલા હાથકા કાંઈક છે મારા પૈકી કઈ કીધું. મારે નથી રમવું ભાઈ, મારે નથી પૈસા જોતા.
જો સાંભળો તો મારે ન પડવું આમાં. અવળો કઈક છે આમાં.
આય તો તને કહું, ઈ છે ને કોટડા જેવો રહી શકે નહીં, એટલે આમ કરે બધા વ્યા જાય, કોઈ જીતી નો શકે.
હા હા, એ વાત થાય છે. તો અંદર તો કઈ નથી ને?
કાંઈ નથી.
તો તો હું પડું હવે. આ પીછે પીછે આમને બોલાવો.
આ તે કાંઈ વાંધો નહીં, ત્રણ ગણું ને ઓલો ખોટડો એક સેકન્ડ રહી શક્યો લે.
હા લો,
અરે આમ જો, હું ચાલીસ સેકન્ડ રહેજો પણ અંદર કાંઈક છે. હું કહું હચકા અંદર પડતા નહીં, મારા પગમાં કઈક ભટકાણું
જો જો જો,
શું અક્ષર હતો?
કાંઈક હતું ખરા, એ કાંઈ જોવાય થોડું અહીંયા.
આય આય તો આય આય તો આય આય તો હતું કાંઈ હતું?
ઓલા હચકા હતું, હચકા હતું. હા, અરે ના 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 છે.
હજી આંચ આવતો, હજી આંચ આવતો, આંચ આવતો, આંચ આવતો. હતું કાંઈ?
હા હા.
મને બીવડાવે.
વાહ બુરા વાહ, તે મેં ઘા કાઢ્યો.
કાંઈ તો હાલો પડું. ટાઈમર કરો સ્ટાર્ટ.
કાંઈ વાંધો નહીં, પડાય. એક બે ત્રણ.
દેડકા જેવો ગયો.
કાંઈ વાંધો નહીં, જોયું છે મિત્રો આપણે માવજીભાઈ કેટલી ઘણી અંદર રહી શકે છે. વાહ ભૂરા વાહ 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 વાહ. બાર સેકન્ડ, તેર સેકન્ડ. મારી માના માં લગભગ ટકી જવાનો. એટલે હે કોડા સાટા ઓછા ઉડાડી મને પલાળી તું. લે લે, આ તો નાગમણી લેતો ગોળ કરે છે. વાહ ભાઈ ભાઈ વાહ વાહ. આવતો રે આવતો રે આવતો રે, બહાર આવતો રે, બહાર આવતો રે. વાહ ભાઈ ભાઈ વાહ. આય આય તો આમ જોતો ખરો તો.
કેટલું થયું? રેકોર્ડ તોડ્યો આ બધા તમે.
તો મિત્રો માવજીભાઈ આપણે ઓગણત્રીસ સેકન્ડ રહી ગયા છે, તમે જોઈ શકો છો. માવજીભાઈ સાઈડે વહી જાઓ, મને લાગે તમારે તો આગળ એકેય નહીં જાય, નહીં જાય.
નહીં જાય ને તો તો પચાસ હજાર હું જ લઈને જઈશ.
અરે હું બે મિનિટ.
બે મિનિટ ખા બાપના હમ.
હા,
અરે બાપ ના.
પણ અંદર પડ્યા. હું ત્રણ ગણું, એક બે ત્રણ. આ તો પણ આંધળી સાકો જ જેવો હતો, ઊંધો પડ્યો. એ નટ્ટા પાણી નથી ઉડાડવાનું હવે કોડા. ક્યાં મર્યો જો, આ તો મરીને જ જો ને. કાઢ્યું કોડું બારું. એ ખુરડા, આ શું કર્યું તે?
હે? આવતો રે આવતો રે આવતો રે. મને લાગે પાણી પી ગયો તું. હે, પાણી પી ગયો ને? સાઈડે આવતો રે, સાઈડે આવતો રે. શું તારું નામ છે?
વિક્રમ.
વિક્રમ. તો મિત્રો વિક્રમભાઈ ખાલી આપણે સોળ સેકન્ડ જ રહી ગયા છે. તો જોયું છે પાણીમાં અંદર જાજી ઘણીએ કોણ શ્વાસ રોકી શકે છે. આવતો રે ભાઈબંધ, આવતો રે. શું તારું નામ છે?
નામ છે હિતેશ.
વાહ,
ગામમાં રોલા પડે આપણે નીકળે એટલે.
લાગે છે તારું એવું ઠેકાણું હો.
અરે
રોલ આપડે. હા, શું
સાચું, આ ના કેટલા દેવાના હે?
પચાસ હજાર.
આ એકે વાસડા નો લઈ જાય, હું જ લઈ જાઉં પછી.
વાહ, ખૂંકડા વાવડા નહીં પણ ખૂંકડા લઈ જાય એમ ને.
અરે નો લઈ જાય, હું જ લઈ જાઉં.
વાહ ભાઈબંધ વાહ, કાંઈ વાંધો નહીં.
નામ છે હિતેશ.
વાહ વાહ,
વાઘા પાડો ને, અમને ટાઈટ વાય છે.
તો ઘર ભેગું તો હારી ગયું તું.
હા,
અરે હજી મારે જોવાનું છે કોણ જીતે છે.
એટલે એ તારી વાત સાચી. ભાઈ ભાઈબંધ હાલ, કાંઈ કાંઈ હાલ. એક બે ત્રણ. વાહ વાહ, મને લાગે આ ખૂંકડો જીતવાનો. લા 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 લા, દમ લગા દમ લગા પૂરા દમ લગા. એટલે એ બાર સેકન્ડ.
કેટલી મિનિટ રહી ગયો? લે,
મિત્રો જો હિતેશભાઈ કહેતા હતા ગામમાં આપણે કે વાટ ફરી છે, બાર સેકન્ડ રહી ગયા. કોટા ઈ માલે હે?
મને એમ કે હું મિનિટ રહી ગયો.
આમ હરખો ઉપર, આમ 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 હરખો ઉપર રહી એક તું સાઈડે વ્યો જા, સાઈડે વ્યો જા.
ના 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 ના,
હવે કઈ બાકી નથી ને, બધા આવી ગયા. તો મિત્રો આપણે ઓગણત્રીસ મિનિટ માવજીભાઈ એક રહી ગયા છે. માવજીભાઈ આવો, આવી આવો.
કાંઈ કાંઈ ઇનામ તો ટાઈટ હોય છે.
ટાઈટ વાય છે.
તો
વાહ માવજીભાઈ વાહ, તમે રેકોર્ડ તોડી નાખ્યું. તમને પચાસ હજાર તો દઈ જ દેવાના છે, પણ મને તે કહો કે આ પચાસ હજાર નું તમે શું કરશો?
તોડ્યો ને. હા, પેલા તો જો હપ્તે મોટરસાયકલ લાવીશ.
હપ્તે મોટરસાયકલ લાવું
પચાસ હજાર માં હપ્તે આવે ને અત્યારના સેન્સર વાળા જડે તેને તમારે લેવું છે?
જડે હપ્તે એક જ બાયડી હોય ધ્યાનમાં કીજો, મારે હપ્તે લેવી.
ના, ઈ તો મારે નથી.
<laughs> એવું છે.
તમે દુખતી રગ ઉપર હાથ મૂકો.
હું કીધું બાયડી મરતી હોય ને
કોણ જીતું?
હા, રો રો હવે છે આવે મારા પૂરા, હવે છે આવે.
તો લોન ઉપર લઈ લે. સોજે રોજડો મરી જાય ને.
હા, ઈ દાવા તો આગળ બોલો.
હવે છે ને તમને પચાસ હજાર દઈ દઈશ.
હમ ના લાવો. હા, લાવો.
હજાર રૂપિયા અમને નહીં જડે, ટાઈટ પડી જાય.
હે, હજાર રૂપિયા આ હાલ તને દઉં, આ હાલ દઉં તને દઉં.
લઈ લો, લઈ લો. હા.
તો મિત્રો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને તમે બધા ઘર ભેગી ના થાવે. હાલો.